નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 સપ્ટેમ્બર 2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો છાપરા નંબર 5માં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને આજે આવકમાં વધારો થયો છે. 3 દિવસની રજા બાદ આજે 2000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર મિત્રો.
3300 રૂપિયા ભાઈ, તારા શું છે? 10, 20, 30, 40, 50, 60, 34, 10, 20, 30, 34, 30. તારા ભાઈ, તારા નથી. 3400 ના 30. આ 34 21 મીરા.
3421 રૂપિયા, 3421 રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, 3421 રૂપિયા.
આ જોઈએ 34 75 થયા. 3400 ના 75. આ 35, આ 34 76 મીરા, 34 76 રૂપિયા.
3476 રૂપિયા ભાવો થયા છે, 3476 રૂપિયા વકલ જોઈ શકો મિત્રો.
25, 34 51 હાલ. 3451, 61, 71, 81, 91, 35 1, 1 થયો તેજે હાલે ઈતા. 3501 રૂપિયા, 11, 35 11, 3511 રૂપિયા થયા. હા, આ 21, 3521, આ 35 21 મીરા.
3521 રૂપિયા ભાવો થયા છે, 3521 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ભાવો છે, 3521.
અને 34 71, 3471, 81, 91, 35 1, 11. હા, 35 11, 21, રતનભાઈ 21 થયા. આ 3521 તારા 21 થયા. આ 35 21 ગોપી, 35 21.
3521 રૂપિયા ભાવો થયા છે, 3521 રૂપિયા વકલ જોઈ શકો મિત્રો, 3521 રૂપિયાના ભાવો થયા છે.
3400 હાલ ભાઈ.
હાલ હાલ થઈ જાય, દાણો રાપડા જેવો હે.
મહેન્દ્રભાઈ 34માં, 33, 51, 61, 3400, 10, 20, 20 થયા, 30, 34 30 થયા ભાઈ, 3400 ના 30, 40, 34 40, આ 3431 ગોપી.
3431 રૂપિયા, 3431 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 3431.
1.
61, 3461, 71, 81, 91, 35 1, 11, 21, 31, 35 1, હે 41, 35 41, આ 35 41, જગન્નાથ 35 41.
35 41.
આ બાજુ જોઈ લ્યો અહીંયા. આ ઓલી બાજુ.
3541 રૂપિયા ભાવો થયા છે, 3541 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, આ વકલના 3541 રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 8 સપ્ટેમ્બર 2025 વાર સોમવારના જીરું બજારના ઊંચા નીચા ભાવો, જે 3000 રૂપિયાથી લઈને 3500 રૂપિયા આસપાસનું ખુલતામાં બજાર બોલાઈ રહ્યું છે.